સમાચારોમાં આગળ વાત કરીએ, ખાતર માટે સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. ખાતર માટે 1800 180 1551 આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખાતરનો પૂરતો જથ્થો હોવાનો સરકારે દાવો કર્યો છે. મંડળીઓ, ગુજકોમાસોલ ડેપોમાં ખાતરનો જથ્થો પૂરતો હોવાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ સરકારે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. ખાતર માટે જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે 1800 180 1551, આ હેલ્પલાઇન નંબર ખાતર માટે જાહેર કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ખાતર માટે સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. ખાતર માટે 1800 180 1551 આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખાતરનો પૂરતો જથ્થો હોવાનો સરકારે દાવો કર્યો છે. મંડળીઓ, ગુજકોમાસોલ ડેપોમાં ખાતરનો જથ્થો પૂરતો હોવાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ સરકારે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. ખાતર માટે જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે 1800 180 1551, આ હેલ્પલાઇન નંબર ખાતર માટે જાહેર કરવામાં આવ્યો છે.